ભરૂચનું સાર્થક ફાઉન્ડેશન જીવદયા સહિતની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલું છે. શહેરમાં પક્ષીઓ વીજતાર પર લટકાઈ જાય કે કોઈ પ્રાણી ગટરમાં પડી જાય ત્યારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કામગીરી કરે છે. આવી આપત્તિ દરમિયાન પણ ફાયર વિભાગની ટીમ જીવ જોખમમાં મૂકી સેવા આપે છે. આ સેવાકીય કાર્યો માટે સાર્થક ફાઉન્ડેશનના સ્નેહલ શાહ સહિતની ટીમ દ્વારા નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા ઉપપ્રમુખ અક્ષય પટેલ અને ફાયર વિભાગના ચેરમેન રાકેશ કહારની ઉપસ્થિતિમાં ફાયર વિભાગના અધિકારી ચિરાગ ગઢવી અને તેમની ટીમને સન્માનપત્ર તથા શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં નગરપાલિકા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો અવસર ભરૂચ માટે ખૂબ જ અને અમારી સાર્થક ફાઉન્ડેશન માટે ખૂબ મહત્ત્વનો છે. આજે ફાયર બ્રિગેડ જે આપણું ભરૂચનું છે, જેની અવિરત વર્ષોથી જે સેવા મળી રહી છે, એને બિરદાવવાનો, એને સરાહવાનો એક અવસર સાર્થક ફાઉન્ડેશનને મળ્યો છે. જે કંઈક ભરૂચની અંદર કુદરતી હોનારત થાય, આગ લાગે, તેમાં જે આપણા ફાઇટરો જે કામ કરે છે, ખાસ કરીને નગરપાલિકાની બોડી અને ફાયર બ્રિગેડના હેડ શ્રી ગઢવી સાહેબ જે અવિરત સેવા આપી રહ્યા છે, એ બદલ એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને ખાસ કરીને અમારું કામ તો જીવદયાનું છે અને જીવદયાના કામની અંદર ફાયર બ્રિગેડ અમને જે મદદરૂપ થાય છે, સમજો કે ઊંડી ગટરમાં ગાય, ગૌવંશ કે કોઈ બીજા જીવ પડી ગયા હોય કે 50 ફૂટ ઉપર કોઈ પક્ષી ઝાડ પર રહી ગયું હોય, લટકી ગયું હોય, એને ઉતારવા માટે આપણે સામાન્ય માણસ તો અસમર્થ, જ્યારે જાનના જોખમે ફાયર બ્રિગેડ આ સેવા આપી રહ્યું છે ને પાણીમાં, ગટરના પાણીની અંદર, ગળા સુધીના પાણીની અંદર ઉતરીને પણ એ લોકો બચાવીને બહાર કાઢતા હોય છે જાનના જોખમે. એમને આજે બિરદાવવાનો ખાસ અવસર પ્રાપ્ત થયો છે, એ બદલ નગરપાલિકાની ટીમે અમને જે સહકાર આપ્યો છે એ બદલ એમનો પણ આભાર. અને આવી અવિરત સેવા સમાજને મળતી રહે એવી આશા. નમસ્કાર. અસ્તુ.